વાયોરથી ઉકીરનું ત્રણ કિલોમીટરના રોડ બાજુ થોડું જુએ તંત્ર. સરકાર અને સરકારી બાબુઓ વિકાસના ફણગા વચ્ચે થોડું ગરડા પંથક બાજુ જુએ તો ખરા. રોડ રસ્તાઓ પર ખાડાઓ પડ્યા છે જે રીપેરીંગ માંગી રહ્યા છે. માર્ગ મકાન વિભાગ દ્વારા PWD ખાતા દ્વારા વર્ષો પહેલાં કાચું મેટલ પાથરી ઉપર ડામર પાથરી રોડ બનાવવામાં આવ્યું હતું, જેને હવે ઘણા વર્ષો વીતી ગયા છે. હવે આ રોડ સાવ ખખડધજ, મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. વાયોરથી આવતા વચ્ચે બાપા દયાળુનગર એક બે ત્રણ વિસ્તારમાં રહેણાંક ધરાવે છે, જે વાયોર બાપા દયાળુનગર વચ્ચે એક મોટી વાયોરની નદી આવે છે. આ નદી પર ઘણા વર્ષો પહેલાં પાપડી બાંધી હતી, જે હવે ચોમાસામાં વરસાદ દરમિયાન પાપડી તૂટી ગઈ છે તેમજ પાપડી પર ફૂટ ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. સ્થાનિક આસપાસના લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદી કરવા અહીં આવતા હોય છે તેમજ વિદ્યાર્થીઓ વાયોર ઉચ્ચ માધ્યમિક હાઈસ્કૂલ પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે આવજાવ કરતા હોય છે. તેઓને ખૂબ જ તકલીફ પડે છે તેમજ જીવના જોખમે અહીંથી પસાર થવું પડે છે. છેલ્લા ત્રણેક વર્ષથી વાયોર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભાઈએ વારંવાર લાગતા વળગતા તંત્રને લેખિત રજૂઆત કરી હોવા છતાં અધિકારી કર્મચારીઓ આંખ આડા કાન કરે છે. સ્થાનિક ચૂંટાયેલા નેતાઓ પણ ધ્યાન આપતા નથી. વાયોર જૂથ ગ્રામ પંચાયત દ્વારા અગાઉ તારીખ ચાર દસ બે હજાર ચોવીસના લેખિતમાં એક અરજી પણ કરી હતી તેમજ ફરી પાછું તેર સાત બે હજાર ચોવીસના પણ અરજી કરી છે. હવે જોવાનું એ છે કે તંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિ ક્યારે જાગે છે અને અહીં પરિસ્થિતિ જોઈ ક્યારે નિરાકરણ લાવે છે. અહેવાલ કિશોરસિંહ જીવણજી જાડેજા, વાયોર દ્વારા. Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.